નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Kutch Nakhatrana Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત શ્રી નખત્રાણા તાલુકા અને શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા મંડળ તેમજ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં ફ્રી નવરાત્રી રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે નખત્રાણા શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હેતલબેન ઠક્કર અને નખત્રાણા તાલુકા પ્રમુખ દક્ષાબેન બારુના માર્ગદર્શન હેઠળ તેમજ સમગ્ર હોદ્દેદારોના સાથ સહકારથી કાર્યક્રમને ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ આગામી શરદ પૂનમના દિવસે ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર દર્શન સોની, દયાપર, G P M C news twenty four by seven live.
એટલે નવરાત્રિ. નવરાત્રિ આવે એટલે એના પહેલાથી જ આપણને એટલી બધી હોંશ હોય ગરબા રમવાની, ચણિયાચોળી પહેરવાની. અને આમે આપણે કોણ? છેલ છબીલો ગુજરાતી ભાઈ, છેલ છબીલો ગુજરાતી. આપણી ગુજરાતની જો આગવી ઓળખ એટલે ગરબા. લીલાછમ તોરણ, ઝગમગતા દીવડા, દાંડિયા અને તાળીથી થતી ગમત એટલે ગરબા. ગરબા.
ગરબા એ આદ્યશક્તિ માં એટલે કે સ્ત્રી શક્તિનો તહેવાર છે. આપણો ગરબો છે ને કે માનો ગરબો રે રમે રાજને દરબાર, તો આજે આજ ગરબો રમતો ગમતો નખત્રાણાને દ્વારે આવ્યો છે. તો આપણે સૌ આ રાસ ગરબાની રમઝટ થોડી જ ક્ષણમાં માણશું. આ અવસરે આપ સૌ અહીં પધાર્યા અને